રામ રામ.
રામ રામ માળી.
મારા Vaghela vansh ni Meldi ના રામ છે.
રામ માળી રામ.
તમામ ભાવિકને રામ કહેવાશે. મારે સૌપ્રથમ એમના કુળના દીવાને રામ.
રામ માળી રામ.
જે મારા વિડીયા જોતા હોય છે, જે મારા Parvachn જોતા હોય છે, ઘણી શીખ લેતા હોય છે, ઘણી સમજણ લેતા હોય છે. જે ઘણા લોકો હોય એ બધા હરખા ના હોય.
સાચું માળી.
કોઈ લોકોને ગમતું હોય ને કોઈ નાય ગમતું હોય, પણ નથી ગમતું એને કાંઈ નથી કહેવું, એ એક દાડો ગમશે. જે નથી ગમતો કોઈ કોઈને ના ગમતું હોય અને કોઈને ગમતું હોય, જે નહીં ગમતું હોય કોઈને કાંઈ કહેવું નહીં. પણ જા હા એટલું તો કહું છું કે જેને ગમે છે, જે જોવે છે અને જે હું શીખ આલું છું ને એ શીખ મારી એ જ હોય છે, કોઈ બીજી શીખ નહીં હોતી મારી. અને જે ઓળખ મારી છે ને, જે ઓળખ હું આલું છું ને લોકોને, એ જ ઓળખ આલું છું.
હા માળી.
કુળના દીવા પ્રત્યેની ઓળખ છે મારી, બીજી કોઈ ઓળખ હાલતી નથી.
સત્ય.
આ મારું Vaghela vansh ni Meldi નું સત બોલે છે અને સત્ય જ વાત કરું છું દીકરાઓ.
હા માળી.
જેમ કે કુળના દીવા સિવાય મેં ચાહે કોઈને સમજણ નહીં આલે, કુળના દીવા સિવાય કોઈને ઓળખ નહીં આલે. કુળનો દીવો શું કહેવાય, કુળના દીવાને કેવી રીતનો રાખવો, કુળનો દીવો શું કહેવાય. અને કુળનો દીવો એટલે તમારો મોભ કહેવાય ઘરનો, તમારો ઘરનું અજવાળું કહેવાય.
સાચું માળી.
હે દીકરા, એ તમારું અજવાળું કહેવાય ઘરનું.
સાચું માળી.
એટલે કુળના દીવા સિવાય કાંઈ કશું કોઈનું બને ખરી એલા ભાઈ?
ના બને.
કુળના દીવા સિવાય કાંઈ કોઈનું સારું થવાનું જ નહીં. આ ઈ ચોખ્ખું જ કહું છું, જગજાહેર જ કહું છું, ના જ સમજ આલું છું કે કુળના દીવા સિવાય ગમે ત્યાં તમે દોડશો ને ગમે ત્યાં તમે ભાગશો, પણ જો તમારો કુળનો દીવો જ તમારો કદાચ ઘણી જગ્યાએ એવું છે કુળનો દીવો હળવો નહીં હોતો. કુળનો દીવો કે ઘણી જગ્યાએ એવું છે કે મઢની બહાર છે, પણ સુકમ મઢની બહાર છે એ તમે જોયું છે? એ તો વિચારો કે તમારો કુળનો દીવો મઢની બહાર છે તો તમને ઊંઘું શેની આવે છે? હે, તમારો કુળનો દીવો મઢની બારે હોય તો તમને ઊંઘું શેની આવે છે ભાઈ? તમારો કુળનો દીવો બારે ફરે છે, આવું તમને અંદર થવું પડે અને એના એના તમને આંસુ આવવા પડે કરે કરે. હા, મારો કુળનો દીવો બારે ફરે છે, મારો કુળનો દીવો બારે ફરે છે, આવું તમને હોવું જોઈએ. તો તમારો કુળનો દીવો મઢમાં ના હોય તો એને મઢમાં વધાવીને મઢમાં લાવવાનું કરો દીકરા. કુળના દીવાની જ ઓળખ રાખો ને કુળનો દીવો કેમ જ કરો, બીજું કાંઈ કશું કરવાનું આવતું નહીં. એટલે અત્યારે તો ઘણી જગ્યાએ એવું છે, કુળનો દીવો મઢની બારે હોય
સત્ય માળી.
લોકોને, અને બારે જશે, ભુવા જોડે જશે, મોટી ગાદીઓ છે, ચલો બીજી મારી જ વાત કરું, મારી જ ગાદી આવશે, તારો કે મારી જ ગાદી આવશે, માં કેમ આ દુઃખ પડે છે, આ શું છે, ચાથી દુઃખ આયા છે? એટલે પણ તું જોતો ખરી, તારો કુળનો દીવો જ પેલો મઢની બારે છે, તું શું કરીશ, હું શું મટાડી દઈશ તારું, કે શું આશીર્વાદ દેવા તને હું આ લુક તારું દુઃખ મટી જાય. દીકરા ક્યાંથી મટવાનું દુઃખ?
સાચું માળી.
એટલે પણ તારો કુળનો દીવો છે એને મઢમાં લાવ, એને સળવો કર, એને જ પૂછ, ક્યાંય જવાનું આવતું નથી, ક્યાંય બહાર જવાનું આવતું નહીં.
સત્ય માળી.
તમારો કુળનો દીવો હોય તો બહાર જવાનું શું જરૂર છે? તો તો બસ ઘણા લોકો જે જો આવી રીતનું કદાચ થતું હોય કે કુળના દીવાની કોઈને જરૂર ના પડતી હોય તો ઘણા લોકો મારા જેવી માતા ઘણી જગ્યાએ હોય છે, તો Vaghela vansh ni Meldi જબરું બોલે છે, જબરી વાત કરે છે, સત્ય ધૂણે છે, લાવો ને એને લઈને પૂજીએ. એટલે ઘણા આવું કરે, પણ એવું શક્ય નથી ક્યાંય નહીં થતું એવું હોય.
સાચું માળી.
ઘણા જે આ કરી કરીને ગયા ને એના કર્મ તમે ભોગવરા. તમારા વડીલો જે કરી કરીને ગયા ને ઓલી માતા જબરી હે એને પૂજવા લાવી, તમારા કુળના દીવા સાનું લાઈ લાઈને ઘરમાં ગાલી દીધી ને એટલે તમે બધા ભોગવો છો આ દુઃખ. તમારા કુળના દીવાના હિસાબથી તમારો કુળનો દીવો બારે અને તમે ડોહાના દેરા ગાલી દીધા મઢમાં.
સાચું માળી.
હા, આવી રીતનું કરી કરીને પછી ઘણા લોકો નહીં કહેતા આ તો અમારે તો ઘણું જૂનું પેઢીઓનું દુઃખ છે.
સાચું.
પણ પેઢીઓનું જ દુઃખ હોય ને લ્યા, કેમ કે તમારા ડોહા હવે હતા શોખીન બધા દેવના દેવના શોખીન હતા, તેવી ના ખબર પડે કે આપણી ઘરે જે આપણી માતા છે, કુળનો દીવો એ જ આપણી તલવારની ધાર જેવી છે, આપણી કુળની માતા છે, એના હિસાબથી તો આપણે અજવાળું છે ઘરની અંદર. લાવો ને એને ચોકી કરીને એને જ પૂજીએ. હે ભાઈ, એના ભેગી સળવ દેરા ના હોય, એના ભેગા પાલકમાં એનું કામ કરનાર તમારા કુળના દીવા પાસે ના હોય કોઈ દેવ, સળવ માતા એ એ ના હોય જબરજસ્ત.
સાચું માળી. સાચું માળી. હોય માળી.
હે ભાઈ, તમે બાર લાઈ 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 લાઈને બધું ગાલી દીધું છે.
હોય માં. હા.
અને સાનું માનું જો કેવું કરતા વડીલો કે અમાન તો અમાર ડોહા ખાલી ધૂણતા હતા એ જ ખબર હે.
સાચું માળી.
ઘણી જગ્યાએ આવો પ્રશ્ન બને છે ને, આ ખાસ જોવું તમારે. ઘણી જગ્યાએ એવું બને છે કે અમારે ડોહા ધૂણતા હતા માતાજી, અમારા ડોહા તો જબરજસ્ત ધૂણતા હતા, બહુ આમ વાત કરતા હતા, પણ શું કરતા તે તો ખબર જ નહીં. અને કે એટલી ખબર કે આ નિવેદ કરતા નિવેદ કરતા હતા, પણ કે શું કે આમ તો કલેજી ચડાવતા, કોઈ એમ કે દારૂ ચડાવતા હતા, કોઈ એમ કે તો મીઠો પ્રસાદ કરતા હતા, કોઈ એમ કે છે બોકડા ચડાવતા હતા.
સત્ય માળી.
આવું બધાયના ઘરે આ પ્રશ્ન અવશ્ય હોય હોય ને હોય. પણ પણ શું કે છે પ્રશ્ન છેલ્લે જવાબ શું હશે?
સત્ય માળી.
પણ અમને કીધું જ નહીં.
સાચું માળી.
શું માતા, કઈ માતા લાયા છે, શું એ કરતા હતા ખાલી, પણ ખબર નથી. આ હોય ના હોય છે બધાના ઘરે, આ હોય હોય ને હોય ક્યાં કરતા હતા, પણ ખબર નહીં શું માતા લાયા હતા.
હોય માળી.
બસ એ નક્કી કરો ને, અહીંયા તમારા દુઃખના દાડા જ છે. એની તમને ખબર છે ક્યાંથી દુઃખના દાડા છે, પણ તમે ભેગા શોખ, તમને શોખ જાગે છે. અમાર ડોહો માતા જબરજસ્ત લાયા હતા ને, એ માતા એવી છે, આરી માતા છે, ફલાણી માતા છે, કોલી માતા છે, આમ કરીને ભેગા ભેગા તમે જાણ્યા જોયા વગર અને તમારા કુળના દીવાને પૂછ્યા વગર તમે બધું કરતા હોય હો.
સત્ય માળી.
પણ પેલું તમે મંજૂરી એવી લીધી, તમે એવી મંજૂરી લીધી કુળના દીવા પાસે ભાઈ કે આ ડોહો લાયા હતા ઘરની માતાનું કરતા હતા કે આપણી કુળની માતાની જોડે રહેનારી માતાનું કરતા હતા કે કુળના દીવાનું કરતા હતા, કોઈ બારેથી લાયા હતા, આવું કોઈ નક્કી કર્યું કે ભાઈ ઘરની હે કે બહારની, આવું કોઈ નક્કી કર્યું?
સત્ય માળી.
આવું કોઈ નક્કી કરતા નહીં. પેલું આ નથી કરવું, પણ તેની કને તમારા કુળના દીવા પાસે કોઈ જોડે નહીં, તમારા કુળના દીવા પાસે કે માં આજે મારો વડીલ કરતા હતા, અમને કીધું નહીં, ખબર નહીં, પણ અમને એવું લાગે છે. અને ભણતા હતા, શું મારી તું હતી કે કોઈ તારા ભેગું બેહનારું કોઈ માતા હતી, શું ભણતા હતા એ મારી અમને ખબર નહીં. તું કે તો ખબર પડે મારી અમને કે બારે હી લાયા હતા કે ઘરની જ હતી, આવું કે ને તો ખબર પડે. પણ આવું તમે કોઈ પૂછતા પૂછતા કોઈ કરતા નહીં હો આજકાલ.
સાચું માળી.
આજકાલ ડાયરેક્ટ જ બસ ઓલા શું છે કે હા એ ડોહો દારૂ કલેજી ને અને બોકડા ચડાવતા ના બધું કરતા હતા, તો લાવો ને આપણે કરીએ ને આપણું સારું થઈ જાય.
હમ
આમ કરે કે નહીં કરતા બધા એમ આવું જ કરે છે.
કરે માળી. રામ માળી રામ. રામ માળી રામ.
એટલે બધા આવું કરે કે ના કરે?
કરે માળી.
આવું બધા કરે છે અને આવી રીતનું જ કરે છે. કેવી રીતનું કે અમારા ડોહા કરતા હતા, લાવો ને અમે કરીએ.
સાચું માળી.
પણ તમને નક્કી થયું, તમે એવું વિચાર્યું ક્યારે કે અમારા વડીલે તો નહીં વિચાર્યું, તમારા વડીલે એવું ના વિચાર્યું કે આ દેવ બારેથી લાવું છું તો કુળના દીવાને પૂછીએ જ ના પૂછીએ, કુળના દીવાને પૂછ્યા વગર જ લાયા છે.
સત્ય માળી.
એટલે કુળના દીવાને પૂછ્યા વગર કોઈ કામ કરો તો દુઃખ આવે કે ના આવે ભાઈ?
આવે માળી.
હે ભાઈ, કુળના દીવાન પૂછ્યા વગર કરો એટલે શું થાય?
દુઃખ આવે.
દુઃખ આવે કે ના આવે?
આવે.
પણ એટલે એ આ એ સમજો ને તમે, તમારું દુઃખ અહીંયાથી જ આવે. ડોહા બહારથી પૂછ્યા વગર તમારા કુળના દીવાની મંજૂરી વગર દેવ લાવી અને ધૂણ્યા, નિવેદ કર્યા, સાને સાનું બધું કર્યું, સાના સાના ડાકલા વગાડ્યા.
સત્ય માળી.
હે, આવું જ કર્યું, બીજું શું કર્યું? સાનું પણ શું કામ આવું કરવું પડે? પણ હવે ચલો ધારો કે એ લોકોએ તો આ નહીં કર્યું, પણ તમે તો જાગૃત થાવ દીકરા, તમે તો સમજો.
સત્ય માળી.
કે ચલો એ લાયા છે તો આપણે ડાયરેક્ટ એવો એનો કોઈ મોહમાયા કે એવું કોઈ એનો ઘણા વ્યક્તિ એવા છે, અમારી ડોહાની માતા છે, અમારે ધૂણવી છે.
સત્ય માળી.
ભાઈ ધૂણવાનું તો એ તમારા કુળના દીવાની મંજૂરી વગર કશું નહીં થતું. કુળના દીવાની મંજૂરી વગર ધૂણશો ને પછી દુઃખમાં ધૂણશો. આ જ જાહેર કહું છું.
સત્ય માળી.
હા, સુખે ધોણવું હોય ને, સુખે માતા ઘણી પ્રકારની ધોણતી હોય, ઘણા ભુવાજી હોય, ગમે તે ઘણી પ્રકારની દેવ આપતી હોય, કોઈ દુઃખે ધૂણતા હોય, કોઈ સુખે ધૂણતા હોય. એ આ તમને સમજ આલું છું કે દુઃખે ધોણતા હોય ને તમારા કુળના દીવા સિવાય બહારનું લાઈન ધૂણતા હોય ને દુઃખે જ ધૂણો તમે.
સાચું માળી. સાચું માળી.
કેમ કે કુળના દીવાએ સાઈન કરીને એને રજા આલી કરી તું આ કરજે, એને એને એ જગ્યા ઉપર અને તમારી કુળની માતા એક લખી આલે. હવે તમારી કુળની માતા એક લખી આલે તો મને કે તમારી કુળની માતા એ બાય કરી લીધી કે ભાઈ આ અને તમે લાઈન કરજો બિહાડજો, હું રાજી છું.
સાચું
કેમ કે તમે તેમ પૂછ્યું જ નહીં. પૂછ્યું હોત તો તમારે શું આ પાડે? એ ગાડી નહીં, એને બધી ખબર છે કે હું માં છું, હું માં છું, મારે આમને કેવી રીતના રાખવા છે, બહારની લાઈન શું કરવાના છે, એમ ના જ પાડી દેવાની.
સત્ય માળી.
એ ચોખ્ખી જ ના પાડે તમને કે ના દીકરા હું બેઠી જ છું, હું તમારો કુળનો દીવો છું, એટલે તમને ના પાડે પાડે ને પાડે જ. પણ તમારે તો એવું કઈ બુજ જ પડતી નહીં.
સત્ય
એટલે અત્યારના લોકોને કહું છું, જે તમારા વડીલો કરી ગયા ને એનું દુઃખ તમારે મટાડવું હોય ને તો જે કરતા હતા ને એ ડાયરેક્ટ ના કરો. ડોહા કરીને ગયા ને સાનું સાનું, પછી તમે સાનું સાનું કરો છો, તમે સાનું સાનું કરો છો, લાવો ને આમ કરતા કઈ કરતા દુઃખ મટી જાય તો ખબર પડે શું છે, ખબર શું પડે?
સત્ય માળી.
તમે તમારા કુળના દીવાન મટતી વાત કરી રહ્યા છો એ મોટી ખબર છે દીકરા. હે ભાઈ, એટલે આવી કોઈને જ્ઞાન નથી, ખબર નથી.
સત્ય માળી. સત્ય માળી.
પણ આ શીખને આ સમજ લેજો ને. અને મેં જે આ કીધું છે ને કે અત્યારના લોકો તો જાગૃત થાવ, તમારા વડીલો જે કરીને ગયા હોય, પણ તમે અત્યારના લોકો જાગૃત થશો ને તો તમારો કુળના દીવા પ્રત્યે તમે જાગૃત થાજો. તમારા કુળના દીવાન પૂજ્યો તમારા વડીલ લાયા હતા આ બારેથી માં આ કરતા હતા, આ ધૂણતા હતા, આ નિવેદ કરતા હતા.
સત્ય માળી.
અમને કીધું નથી, ખાલી અમે જોયું જ છે. જોયું એટલે અમારા કોક અમારા મળે અમારે દાદા અમારા બાપા વાત કરતા હતા કે આપણા દાદા આવું કરતા.
સત્ય માળી.
અરે અમે તો આજકાલના છીએ, અમને શું ખબર હોય મારે?
સત્ય માળી.
પણ તું અમારો કુળનો દીવો, તું જબરો છે મારી, તું કેને શું હતું, શું કરતા હતા, જે કર્યું મારી એ કારડા લઈને તમે એની માફી માંગો, એની ભૂલ સ્વીકારો. તમારા દાદા વખતની તમે તમે અત્યારે જાગૃત થયેલ જુવાનિયા છે, જે જાણતા હોય, જે ગતિને ચાહતા હોય, આવું માફી માંગે હાથ જોડીને કે માં જે હતું એ તું જવા દે, જવા દે. અમારા દાદા વખતથી અમે માફી માંગીએ છીએ તો કેટલાય વર્ષ થયા તું બોલતી કેમ નહીં?
તું જવાબ કેમ નહીં આપતી?
સત્ય માળી.
તું મઠમાં કેમ બેઠી બોલતી નહીં? મારી અમારા દાદાની કોઈ ભૂલ હોય તો અમે સ્વીકાર કરીએ છીએ, પણ તમારા દાદાની ભૂલનું તો સ્વીકારવાનું થઈ રહ્યો. પણ નવ યુવાને ભૂલ કરતા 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 જાય વાહેમાં જે ડોહાએ ભૂલ કરી એને સુધારવાનું નહીં કરતા, પણ એની ભૂલ ઉપર હેડે રાખે.
સત્ય માળી.
હા, જગ જાહેર કહું છું દીકરા, એની જ ભૂલ ઉપર હેડે છે ને, એની જ ભૂલ ઉપર હેડી લાવો ડોહો આપણો આ પૂછતા આ કરીએ, ક્યારેય ના કરતા એવું. તમારા કુળના દીવાની પરવાનગી લેજો, એને પૂછજો એ શું કહે છે તો જ કરજો, નકે ક્યારેય ના કરતા, નકે પછી એવું થશે કે દુઃખમાં દેરા ધોણે છે, કોઈ દાડો સારું નહીં કરે.
સત્ય માળી.
પછી કેવું થશે કે મારી માતા તો ધોણું છું પણ મારું બેટું મારે બોલે એટલે સારું જબર થઈ જાય અને ઘરે જ નહીં થતું. ઘરે ના સારું થવાનું કારણ તમારો કુળનો દીવો તમારા પ્રત્યે રાજી નહીં.
સત્ય માળી.
એટલે જે જે તમે ધોણો છો ને દુઃખમાં દુઃખમાં ને દુઃખમાં એને સુખમાં કરવું હોય ને તો તમારા કુળના દીવાની સાઈન કરાવજો, તમારા કુળના દીવાને પૂછજો શું કરવું. આવી રીત કરશો ને તો જ આનું સમાધાન થશે ને. તમારા ડોહા કરી ગયા એ તો મોટી ભૂલ, અને એ તમારા દુઃખના દાડા એ સુધારવા માટે એમ કરજો દીકરા કે શું કરવું એ સમજી લેજો.
સત્ય માળી.
અને તમારા કુળના દીવા પાસે બેહી અને પૂછજો. બધા સભ્યો હોય, બધા સભ્યોના મન હરખા રાખી કે આપણા ડોહાએ કરી તો બધા ભેગા થઈ માફી માંગે તો તમારો કુળનો દીવો ના બોલે. મઠની બહાર હોય ને તોય બોલે. તમારો કુળનો દીવો આવું કરો ને તો એને વાલ હોય મારી વસ્તી જો તો ખરી, મારી વસ્તીને મારા પ્રત્યે પ્રેમ છે, એ છે જવા દે, કોણ જાશે મારા સિવાય કોઈ નહીં જાય એવું તમારા કુળના દીવાને ખબર હોય. અને કોઈને જવા પણ ના દે, એ જ આવે, કોઈ ના આવે, તમારો કુળનો દીવો જ આવે.
સત્ય માળી.
એટલે આવું તમારા કુળના દીવાન કરો, ચાહે જવાની જરૂર નહીં, કોઈના દીવા ઘરે કરવાની જરૂર નહીં. મારો દીવો તો બધાડો કોઈ કરતાય નહીં. કોઈ એમ કહેશે જબર ધૂણે છે, લાવો ને એનો દીવો કરો. મારો દીવો તો મારી વસ્તી કરશે. તમારા કુળના દીવાનો તમારી પેઢીની તમારી થડાની માતા હોય ને એના દીવા કરીને તમારા કુળના દીવાને નમન કરજો, એ જ સારું કરી દેશે ને એના દીવા કરજો. અને મા બાપને ખૂબ નમતા રહેજો. હોવે ચાહે કોઈના દીવા કરવાની જરૂર નહીં, પેલો દીવો તો તમારા કુળના દીવાનો કરજો અને એને જ પૂજજો ને એને જ આચવીને રાખજો. આજે ડોહાનું તમને કીધું ને આનું સમાધાન આવી રીતનું થાય. જો વધારે તમારા કુળના દીવાને તમે હાવચેત કરશો ને તો બધું સારું થઈ જાય ને એનું પણ તમારું સમાધાન તમારો કુળનો દીવો કાઢી છે. પછી લોકો નહીં કીધું હવે આવું પેલું શું કરવાનું, આ દુઃખ આવ્યું છે ને આવી રીતનું કર્યું છે ને આનું સમાધાન કેવી રીતે કરવું, શું કરવું, આ દુઃખ મટતું નહીં, મટતું નહીં ને તમારા કારણે, તમને ખબર નહીં એટલે દુઃખ નહીં મટતું. તમારા કુળના દીવાને પૂછીને હેડો ને તો દુઃખ અને એનું સમાધાન તમારો કુળનો દીવો કરાવે કરાવે ને કરાવે, અવશ્ય કરાવે.
સત્ય માળી.
કેમ કે ઘર હોય, ઘર તો લોકો એક બાયણું રાખે, એક દરવાજો, એક દરવાજો રાખે તો એક બારી ના હોય.
હોય માળી.
એ તમારો કુળનો દીવા કણે એવું જ હોય, ગમે તે રીતનો ન્યાય કરાવે ને ગમે તે રીતનો રસ્તો કરાવે અને તમને વ્યવહાર કરાવે અને ન્યાય કરાવે કરાવે ને કરાવે, એટલે એનું નામ કુળનો દીવો.
સાચું માળી.
હા, એના સમજવું કુળનો દીવો શું કહેવાય, કુળના દીવાની શું તાકાત છે. મારી ગાદીના વિડિયા અવશ્ય જોતા રહેજો તો તમને એ પણ સમજાય કે તમારા કુળના દીવાની શું તાકાત છે.
સત્ય માળી.
ભલે રામ રામ.
રામ રામ માળી.